જય સરદાર. આજે ગુજરાત અને સમગ્ર દેશના લોહ પુરુષ, આ દેશના રત્ન એવા સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ. એમને યાદ તો કરવાના છે, પણ સાથે સાથે સરદાર કેટલા અસરદાર એની પણ વાત કરીશું. હું જે ધરતી પર ઊભો છું એ ધરતી છે સરદાર વલ્લભભાઈ પટેલની. જ્યાં ઊભો છું એનું નામ છે સરદાર પટેલ યુનિવર્સિટી. અને આજના દિવસે એમને યાદ કરતા સાથે કેટલી વાત કહેવી પડશે. આ એ જ સરદાર અસરદાર છે કે જેમના લીધે પાંચસો ને બાસઠ રજવાડા એક થયા, ભારતની આઝાદીમાં લોકશાહી સ્થપાઈ, લોહ પુરુષ તરીકે આ દેશમાં કાયદો વ્યવસ્થા અને બંધારણને લાગુ કરવામાં સૌથી વધારે જેમનો ફાળો હોય અને કટ્ટરવાદી અને નફરત ફેલાવનારું સંગઠન આરએસએસ પર બેન્ડ મૂકનાર કોઈ અસરદાર સરદાર હોય તો એ આ સરદાર, એ સરદાર પટેલની વાત કરવી છે. અને આજે એ નથી તો પણ ઘણા લોકો એમની અસરને ભૂસવાનો પ્રયત્ન કરે છે, પણ એમના નામથી જ સરકાર રચવા યા પછી સરકાર બનાવવાનો પ્રયત્ન કરતા હોય એવા સરદાર અસરદાર. અને એનાથી પણ મોટી વાત કે અદાણી અગર જો કરોડો રૂપિયા ટુરિઝમમાં કમાવાનું કૌભાંડ કરતા હોય અને સરકાર એનો લાભ આપતી હોય તો પણ તમે જાણો છો કે આ જ સરદાર અસરદારના નામે મોટું મ્યુઝિયમ બનાવી અને સ્ટેચ્યુ બનાવી અને અદાણી જેવા લોકોને આ દેશમાં ધંધો આપી રહેલી આ સરકાર. એક બાજુ સરદારના નામે બણગા ફૂંકી અને સરદારના નામે વોટ માંગતી આ બે મુખી સરકારના કેટલાક કારનામાઓ. સરદારના નામે સ્ટેચ્યુ બનાવ્યું, હજારો ગરીબ લોકોની જમીન લૂંટી લીધી, અદાણી જેવા એમના કેટલાય મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપ્યા અને આ સરદારના નામે કેટલી મોટી વાતો કરી અને નીકળી પડ્યા છે. આપણે જે ધરતી પર ઊભા છે મિત્રો, એ ધરતી પર દર પંદરમી ડિસેમ્બરે કોન્વોકેશન ડે ઉજવાય છે. એક નવું નિર્માણ દિવસ, એક નવો એવો દિવસ કે જ્યાંથી હજારો વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યની ડિગ્રી લઈને જાય છે. પણ આ કટ્ટરવાદી સરકાર, આ ધાર્મિક નફરત ફેલાવનારી સરકાર અસરદાર સરદારની અસર ભૂસવા માટે પંદરમી ડિસેમ્બરે કોન્વોકેશન ડે બે વર્ષથી બંધ કરી દીધો છે અને સરદારના બણગા ફૂંકે છે.
તમને મેં વાત કરી સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં કઈ રીતે લૂંટવામાં આવે છે, ગરીબ લોકોની જગ્યા લઈ લેવામાં આવી અને સરદારના નામે આ કરે છે. સરદાર પટેલ સ્ટેડિયમ, જે વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ, ભારતનું એક એવું રત્ન સ્ટેડિયમ, એ સ્ટેડિયમ પરથી પણ સરદાર પટેલનું નામ ક્યાંક ને ક્યાંક ભૂસી દેવાનું કાવતરું કર્યું. જીવતા જગતિયું કરનાર પ્રધાનમંત્રી સરદારના નામે વોટ તો માંગે છે, પણ અસરદાર સરદારને ભૂસવાનો પ્રયત્ન કરી રહી છે. એની સાથે સરદાર પટેલ એરપોર્ટ, જે આ ગુજરાતનું સૌથી પ્રખ્યાત વિખ્યાત એરપોર્ટ આપણે જાણીએ છીએ, એ સરદાર પટેલ એરપોર્ટનું પણ અદાણી એરપોર્ટ કરી દઈ અને અસરદાર સરદારને ભૂસવાનું કાવતરું આ સરકાર કરી રહી છે. આજે આ વાત તમારી વચ્ચે એટલા માટે લઈને આવ્યા છીએ કે સરદાર અસરદાર જ છે અને સરદારની અસર ક્યારે પણ ઓછી થવાની નથી. કેટલાક લોકો સરદારના નામે ટાઈફા કરે છે, પણ સરદારના નામને ભૂસી અને સરદારને ક્યાંક ને ક્યાંક નાના કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. દુઃખની વાત એટલી જ છે મિત્રો કે આજે નિર્માણ દિવસે, સરદાર અસરદારના દિવસે ખાસ તમારી વચ્ચે એટલા માટે આવ્યા છે કે આપણે સૌએ જાગવું પડશે અને ખાસ એવા લોકો માટે જાગવું પડશે કે જે લોકો સરદારના નામને ભૂસવાનું કાવતરું કરી રહ્યા છે. મને યાદ આવે છે એકવાર જીગરભાઈ કે જે રીતે અંગ્રેજો હન્ટર મારવાના લોકો આપણા જ રાખતા હતા, જે રીતે ફાંસી આપનાર લોકો પણ આપણા જ હતા. બસો અંગ્રેજોએ બસો વર્ષ રાજ કર્યું, કારણ કે કેટલા લાલચુ પદસત્તાઓ અને કેટલાક એવા લોકો જે અંગ્રેજોની દલાલી કરતા હતા અને ધીરે ધીરે ભારતમાં ગુલામીમાં એ લોકો પણ શાસક પક્ષ અંગ્રેજો સાથે ભળી ગયા હતા. એવી જ રીતે આ લોકો કટ્ટરવાદી અને આવી ધૃણા ફેલાવનારી સરકારો અને લોકો સાથે કેટલાક આવા જ લોકો ભળી ગયા છે જે સરદારના વંશજો યા સરદારના નામે છે એવું તો કહે છે, પણ એ પોતે જ સરદાર અસરદારને ભૂસવા માટે પ્રયત્ન કરે છે. એટલે અંગ્રેજોનું નમક ખાધેલી કેટલી નસલો આજે પણ ભારતમાં જીવિત છે. બસ આજના દિવસે એટલું જ કહીશ કે સરદાર હંમેશા અસરદાર હતા, રહેશે અને છે, પણ આપણે સૌએ પણ એ વાતને સમજવું પડશે કે આ બે મુખી સરકારો જે છે સરદારના નામે ધંધો કરે છે, સરદારના નામે ટાઈફા કરે છે, સરદારના નામે વોટ માંગે છે, પણ બીજી બાજુ પોતાની જૂની અદાવતો પૂરી કરવા માટે અસરદાર સરદારને ભૂસવાનું કાવતરું પણ કરી રહી છે.